પાટણ શહેર સહિત જિલ્લાના વિવિધ દેવસ્થાનો અને ગુરુગાદીઓએ પૂનમના પવિત્ર દિવસની વિવિધ ધાર્મિક ઉત્સવ થકી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પાટણ તાલુકાના સંત શ્રી દોલતરામ બાપુના આશ્રમ ખાતે છેલ્લા 50 વર્ષથી પૂર્ણિમાનો ઉત્સવ વિવિધ ધાર્મિક કાર્યક્રમો થકી ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પામનાર સંત શ્રી દોલતરામ બાપુના આશ્રમ ખાતે દર પૂર્ણિમાના રોજ સદાવ્રતની સાથે સાથે સંત મેળો પણ ઉજવવામાં આવતો હોવાથી દૂર દૂરથી સંત શ્રી દોલતરામ બાપુના અનુયાયીઓ તેમજ દર્શનાર્થે આવતા હોય છે. ત્યારે સંત શ્રી દોલતરામ બાપુના આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાના ઉત્સવને લઈ વિવિધ ધાર્મિક કાર્યક્રમમાં તેઓના અનુયાયીઓ સહભાગી બની ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે સંત શ્રી દોલતરામ બાપુએ દર પૂનમે સંત મેળાની સાથે સમાજ વ્યસનથી દૂર રહે, સમાજમાં એકતા જળવાઈ રહે, લોકો અંધશ્રદ્ધાથી દૂર રહે, કન્યા કેળવણી અને ગ્લોબલ વોર્મિંગની અસરને નાથવા આશ્રમ પરિવારના સંતો મહંતોએ હજારો વૃક્ષોનું વૃક્ષારોપણ કરી સરકારના અભિગમને અપનાવી સરકારની સેવાઓ પણ આશ્રમ દ્વારા કરવામાં આવતી હોવાનું જણાવી સમાજ વ્યસનથી દૂર રહી તંદુરસ્ત બને અને કોમી એકતા રાખવા પણ સંત શ્રી દોલતરામ બાપુએ અનુરોધ કર્યો હતો.
આજના મંગલ પૂનમના પ્રસંગે સૌ દેશવાસીઓને, ભાઈઓને, બહેનોને, દીકરીઓને, સંતોને, મહંતોને, દેવી દેવતાઓને, સંત ફકીરને આપણે વંદન કરી અને હું છેલ્લા લગભગ 50 વર્ષથી આ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવતો આવ્યો છું. સંવત 2032થી અત્યાર સુધી દર પૂનમે સંત મેળો રહે, લોકો વ્યસનથી દૂર રહે, સમાજમાં એકતા રાખે, અંધશ્રદ્ધાથી પણ દૂર રહે, કન્યા કેળવણી અને હાલના ચાલતા વૃક્ષારોપણના કાર્યક્રમમાં પણ અમારા આશ્રમ પરિવારના સંતો ભક્તોએ ભેગા મળી અને હજારો વૃક્ષારોપણ કરેલા છે. અને સરકારના અભિગમોમાં છેલ્લા 50 વર્ષમાં જે જે સરકારો આવી અને જે જે સરકારે જે જે અભિગમ અપનાવ્યા હતા એની સાથે રહી અને મેં અત્યાર સુધી સરકારશ્રીની પણ સેવા કરી છે, સમાજની પણ સેવા કરી છે. અને હું સૌને વંદન કરું છું કે આપણે દેશવાસીઓ ભેગા મળી એકતા રાખી, ધર્મના માર્ગે રહી, ભાઈચારાને રાખી અને સમાજને તંદુરસ્ત બનાવીએ એવી પ્રાર્થના સાથે ભારત.